આજે આપણે Oreo Swiss roll બનાવવાના છીએ, એ પણ પહેલીવાર ગુજરાતી કિચનમાં. તો તેના માટે બે મોટા પેકેટ ઓરિયો બિસ્કિટના લીધા છે. હવે બિસ્કિટમાંથી ક્રીમ અને બિસ્કિટને અલગ કરી લેશું. તમે તેની જગ્યાએ કોઈ પણ ક્રીમવાળા બિસ્કિટ લઈ શકો છો, પણ ઓરિયો બિસ્કિટ સાથે સ્વિસ રોલનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. અહીંયા મેં બધા જ બિસ્કિટમાંથી ક્રીમને અલગ કરી લીધા છે. તો હવે તૈયાર થયેલા આ બિસ્કિટને મિક્સર જારમાં એડ કરી દેશું અને તેનો ફાઇન પાવડર તૈયાર કરી લેશું. તો આપણો ફાઇન પાવડર તૈયાર થાય છે ત્યાં સુધીમાં અલગ કરેલા ક્રીમમાં 20 ગ્રામ જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈશું, જે તમને 10 રૂપિયાનો પેક આસાનીથી માર્કેટમાં મળી જતું હોય છે. હવે ક્રીમમાં 2 મોટી ચમચી ઘી એડ કરી ક્રીમને સ્મૂથ કરી લેશું. ઘીને તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. તો હવે તેને સારી રીતના મિક્સ કરતા જઈને ક્રીમને સ્મૂથ કરી લેશું. અહીં આપણે બિસ્કિટ શીટ પર સહેલાઈથી ક્રીમને ચોપડી શકીએ તેટલું જ ઢીલું કરવાનું છે. તો અહીંયા મેં ક્રીમને આ રીતના સ્મૂથ કરી લીધું છે અને તે આ રીતના નહીં તો વધારે ઢીલું નહીં તો વધારે કઠણ એ રીતનું રાખેલું છે. તો હવે તૈયાર થયેલા આ ઓરિયો બિસ્કિટના ફાઇન પાવડરને મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું અને હવે અડધા કપ જેટલા દૂધને થોડું થોડું એડ કરી અને તેને સારી રીતના મિક્સ કરી સોફ્ટ ડો તૈયાર કરી લઈએ. અહીંયા તમે દૂધને તમારી જરૂરિયાત પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. અહીંયા આપણો સ્મૂથ સોફ્ટ ડો તૈયાર થઈ ગયો છે. તો લાગે છે ને બનાવવું એકદમ સિમ્પલ. તો હવે તૈયાર થયેલા આ ડોને સિલ્વર પેપર પર રાખી અને ઉપરથી પોલિથીન રાખી વેલણની મદદથી ના તો પતલી ના તો જાડી એવી ઓરિયો બિસ્કિટ શીટને હળવા હાથે સર્કલ શેપમાં વણી લેશું. તો અહીંયા આપણી શીટ વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ સમયે શીટ ઉપર તૈયાર કરેલા ક્રીમને બિસ્કિટ શીટ ઉપર એડ કરી તેને સ્પ્રેડ કરી લેશું. શીટને ફરતે આવેલા કાંઠાને કાઢવાની કોઈ જરૂર નથી, તેને રોલ વાળીશું એટલે તે પરફેક્ટ રોલ શેપમાં આવી જશે. તો અહીંયા મેં બિસ્કિટ ઉપર ક્રીમને સારી રીતના સ્પ્રેડ કરી લીધું છે. હવે તેને આ રીતના હળવા હાથે રોલ વાળી લેશું અને ઉપરથી સિલ્વર પેપરને વીંટીને હવે તેને ફ્રીજમાં 1થી 2 કલાક રાખી ઓરિયો સ્વિસ રોલને સેટ કરી લેશું. તો લગભગ 2 કલાક જેવું થઈ ગયું છે અને આપણે ઓરિયો સ્વિસ રોલને જોઈએ તો તે ફ્રીજ થઈને એકદમ સારી રીતના સેટ થઈ ગયો છે. તો ઓરિયો રોલને આપણે પીસ કરી લેશું. તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવા Oreo Swiss roll બન્યા છે. 100% નાનાથી મોટા બધાને ભાવશે. એકવાર આ રોલને બનાવીને જરૂરથી ટ્રાય કરજો. બજારની મોંઘી મીઠાઈ પણ તમે ભૂલી જશો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મારા વિડીયોમાં એક લાઈક અને કમેન્ટ કરી મારા આ વિડીયોના ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ફરી મળીશું આવી એક નવી જ રેસીપી સાથે.